પછી આવે આવે અમારી રાજપરાના ટીંબાની ખોડિયાર આવે. મારી વેણ જાય પણ મારી ખોડિયાર કે મારા વેણનો વટાવ કોઈ દાડો જવા દવનો દવનો. મારી ખોડિયારનું કોઈ દી ખોટું હોય ને ખોટાની હું ખોડિયાર થાવ નહીં, થાવ નહીં, થાવ નહીં. મારી રાયા એ મારી બાવડા મેલતી નહીં, મેલતી નહીં તારા છોરુડાના, અરે મારી ગાંડી ખોડિયાર મેલે નો. રોજ હાંભળતી નથી પણ કોક દી હાંભળી જાય, હાંભળી જાય. રોજ નો હાંભળે ઓ મેરી, રોજ નો હાંભળે ઓ મેરી, રોજ નો હાંભળે ઓ મેરી. રોજ હાંભળતી નથી પણ કોક દી હાંભળી જાય, મોળો અવાજ થાય તો હાંભળી જાય. મન વેળા પડે પડે મારી ખોડિયાર મન હાંભળી જાય, હાંભળી જાય. મારી વેળા વેળાની સાયરી બને બને એકદી મારું આ. કારણ કે સાહેબ બહુ હાગી વાત છે. માતાજી ખોડિયાર છે ને કોઈ ખોટા માણસની ખોડિયાર ન હોય, મારી ખોડિયારનું કોઈ દી ખોટું ન હોય. સાહેબ ધર્મ છે, ભરોસો લાગી જાય. એવું નથી કે હાલે કળયુગની મારી પર મોગલ ધારાળી દેવ, મેલડી ધારાળી દેવ, પણ સાહેબ આ મારી ગળધરાના ગુણાની ખોડિયાર છે ને એ તો ટાઢું લોઢું કહેવાય ભાઈ. સાહેબ દુનિયાની મારી પર માતાના અનેરા દાખલા બોલે.
ભાવનગરની મારી પાસે ભાવેણાના દરબારને રીજી ગઈ હતી. એક રાજની મારી પાસે સાહેબ 18 હે બાદલનો ધણી બનાવી દીધો તો આધાભાઈ ગોહિલને, ઈ મારી ખોડિયાર. જુનાણાની મારી પાસે એકની જોગરાણાનો ભૂવો આવ્યો તો આવ્યો તો. હા, યદી ભૂલમાં આવ્યા ને મારી હાથે વાળે પરણીને જાવું છું, મારી હાથે વાળે પરણવા જવું છે, પણ મારી હવે કળ વિનાનો તો હું મારી કવાર છું. માં તેજી કળ ધરાના ખૂણે તેજી જુનાણાનો ધણી મારી જોગમાયા મારી ખોડિયાર હામું બેહીને કીધું તું મારી હાથે વાળે હું પરણીને મારી પાછો વયો આવું ને, પારગઢની મારી પાસે પરણીને પાછો વયો આવું ને મારે તો ખોડિયાર તને મારા કુળની કરીને પૂજીશ. એક કળશી નિવેદ નહીં, બે બે કળશી તારા નિવેદ કરી મારી, અને પાંચરી પાંખડીનું હાસુ હોનાનું મારી તને સતર સડાવીને મારા કુળની કરીને મારી ખોડિયાર પૂજો. અને તેની મારી ખોડિયાર સાહેબ હાથે વાળે પરણાવીને પાછો તો લાવી, પણ જુનાનો ધણી ભૂલી ગયો. પણ તેજી મારી ખોડિયાર ચકલીના રૂપે આવે આવે આવે. તેજી બોલ્યા ઘૂંઘસિયા ભુવાના એક દી લટે રમે રમે મારી એ મારી જુનાણા માલપા મારી ખોડિયાર બોલે. સાહેબ જુનાણાની ધરતીની માથે ઘૂંઘસિયાના લટે માતાજી રમતી હો ભાઈ. અને તેજી સાહેબ બોલી કે દાદા મારા એ જુનાણાના ધણી, એ જુનાણાના ખોડિયાર બોલો, આ હાથ હાથ રાણીયું છે ને, પણ છતાંય તારો વંશ ઉયો જાય છે ને, તારો પેટે વાંજ્યો છો ને, હા મારી પણ જા મારી માનીતી રાણી છે ને હુમલદે પરમાર, હે મારી માનીતી રાણી છે ને હુમલદે પરમાર. પણ તેજી સાહેબ માતાજી ખોડિયારે બોલ આપ્યો તો દીકરો આપું ને તો એ હુમલદે પરમારને આપું, બાકી બીજી 100 છે ને એ મારી અણમાનીતી છે, પણ હુમલદે પરમાર છે ને એ મારી માનીતી છે. અને તેજી સાહેબ હુમલદે પરમારે ખોડિયારને કીધું તું કે મારી ગાંડી નથી થઈ ગઈ ને, હે મારી ગાંડી નથી થઈ ગઈ ને, હવે મારી 70 70 વર્ષની 75 75 વર્ષની મારી ઉંમર થઈ છે માં. પણ તેજી બોલી કે તારી 75 વર્ષની ઉંમર છે ને, પણ જો 75 વર્ષની ઉંમરે જો તારા ઘરે પારણું બંધાવું તેજી માનજે કે મારી કળધરાની ખોડિયાર બોલી દી હોબા, ખોડિયાર બોલી દી હોબા.
એ મારી ખોડિયાર મંડાઈ જાય, મંડાઈ જાય, પછી ન્યા કોઈનું આવે નહીં, કાંઈ આવે ના. એ મારો મધરી રાતનો ટકોરો બને બને બને, મારી ખોડિયાર દેવી બની જા. એટલું તો નહીં, પણ પછી જેદી નવઘણ જેદી બેન જાહલની વારે આવ્યો ને, નવઘણ પોતે જાહલની વારે આવ્યો અને ત્રીજી સાહેબ આકડા તટ નામનો સમુદ્ર આડો આવ્યો અને તેદી પાછી મારી ખોડિયારને યાદ કરી હો. આવજે આવજે મારી રાની ખોડિયાર, તારા રાના રખો પા કરવા પા કરવા કરવા. અને તેદી આવી હો, કાળીદેવ ચકલીના રૂપે આવીને તેદી ભાઈ નવઘણના ભાલાની માથે બેહી ગયો. ભાઈ બોલ બોલ મારા નવઘણ. તેદી બોલી માંગ માંગ મારા નવઘણ. અને તેદી સાહેબ નવઘણે કીધું કે મારી આકડા તટ નામનો આવડો મોટો સમુદ્ર મારી આડો છે, હવે મારી બેન જાહલને મારી બસાવા જાવ, પણ કઈ રીતે જાવ? દાદા મારા નવઘણ, તારા ઘોડાને દરિયાની મારી પા નાખ, આગલા પગે ભલામણા પાણીના સબસબિયા ઉડાડું, આગલા પગે પાણીના સબસબિયા ઉડાડું અને પાછલા પગે જો ધૂળની ડમરીયું સડાવું, તેની માનજે મારી ગળધરાની મારી રાજપરાની ખોડિયાર બોલે હો. મારી જોજે એ મારી અમ તારું નામ લઈને જગતમાં એકલા રખડવી, પણ મારી ખોડિયાર કોઈ દાડો અમને ખોટું ખાવા દેતી નહીં, દેતી નહીં. એ મારી ખોટું ખાવા દે તેદી મારી કળધરાના ખૂણાની મારી ખોડિયાર તન કોણ મનાવે, તન કોણ રીજાવે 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 માં રીજાવે. એ મારી ખોડિયાર, મારી ખોડિયાર, મારી ખોડિયાર. પછી આવે મારો કમો આવે.